ખાસ કરીને જ્યારે પ્રાચી મુકામે આભાર દર્શનનો કાર્યક્રમ હતો ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકર્તાઓએ દરેક સમાજે નાના મોટા દરેક સમાજોએ પિસ્તાલીસ દિવસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાં પણ જુનાગઢ અને ગીર સોમનાથની જનતાએ અને કાર્યકર્તાઓએ મહેનત કરી છે એમને કારણે હું આ વિસ્તારમાંથી ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી છે પણ જ્યારે તમારા નિવેદનને વિશેષ રીતે રજૂઆત કરવામાં આવી ત્યારે હું ચોક્કસપણે કહીશ કે મેં ભારતીય જનતા પાર્ટીનો એક એક આગેવાન અને એક એક કાર્યકર્તા એમણે મહેનત કરી છે એમને કારણે જ હું એક લાખ પાંત્રીસ હજારની લીડથી જીત્યો છું એટલે કોઈ પાર્ટીના એ કોઈ પણ આગેવાન માટે ક્યારેય પણ મને ન હોઈ શકે હંમેશા મને પાર્ટી એ નાના કાર્યકર્તા તરીકે જયારે જવાબદારી આપી છે ત્યારે એમના કોઈ પણ આગેવાન હોય એમના માટે કોઈ પણ મારી અંદર એવો કોઈ રોષ છે ખાસ કરીને કોંગ્રેસે જે કઈ પણ પ્રતિક્રિયા આપી હંમેશા ક્યારે હું કોઈ પણ કોંગ્રેસ કોંગ્રેસના લોકો શું કરે છે એમાં મારી કોઈ પણ વાત મૂકતો નથી પણ મેં કીધું એમ કે ખાસ કરીને તાલાળા વિધાનસભાની વાત પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારી પાસે આવી ત્યાંના ધારાસભ્ય ભગવાનભાઈ બારડે પોતે ઉમેદવાર હોય એવી રીતે કામ કર્યું છે એટલે એ વાત કોઈ પણ કરતું હોય તો એ સદંતર ખોટી છે એવી જ રીતે તમામ આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીનું કામ કર્યું છે એટલા માટે જ હું એક લાખ પાંત્રીસ હજાર થી વધુ મત થી જીત્યો જોવા મળે પણ છે તો વિશે શું કોઈ પણ માંડશે અફવાઓમાં આવવું નહીં

મારા માટે ભગવાન ની સાક્ષી એ વાત કરતા હોય છે આપડે જયારે અદાલતમાં જોઈએ તો ગીતા ને સાક્ષી રાખીને આપણે શપથ લઈએ છીએ ત્યારે પણ ભગવાન ની સાક્ષી રાખી ઈશ્વર ની સાક્ષી રાખીને વાત કરતા હોય ત્યારે એ વાત

અને પરિવાર નો મામલો અમે ઘર બેઠા નિર્ણય કરી લીધો છે એટલે એ બાબતમાં કોઈ પણ મને કોઈ ફરિયાદ છે પ્રાંતિ માં બોલ્યા છો કોઈ ખાસ સમાજ કોઈ છે